જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે સરકાર જે છે એ હવે બધાને ફ્રી વાઈફાઈ આપવા જઈ રહી છે. દિવાળી નજીક આવી રહી છે ત્યારે દિવાળી ધમાકા ઓફર પણ ઘણી બધી રિચાર્જ કંપનીઓ દ્વારા પણ બહાર પાડવામાં આવી છે, જેની અંદર તમે બસો રૂપિયાથી પણ ઓછી કિંમતનો પ્લાન ખરીદી શકશો. તો આ વિડીયોની અંદર આપણે સરકારની જે મફત વાઈફાઈ યોજના છે એ અને ત્યારબાદ કઈ કંપની દિવાળી ધમાકા ઓફર અને કઈ કંપની સસ્તા રિચાર્જ પ્લાન આપી રહી છે, આ બંને ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ ઉપરાંત આપણી નવી ચેનલ GovernmentSATHI news કે જેની અંદર આપણે રોજ બરોજના દસ નવા સરકારી સમાચાર મૂકીએ છીએ, તો જો એ ચેનલને પણ હજુ સુધી જોઈ નથી અને સબસ્ક્રાઈબ નથી કરી તો લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, વાત કરીએ તો સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી વાઈફાઈ એક્સેસ નેટવર્ક ઇન્ટરફેસ કે જેને પીએમ વાની યોજના કહેવામાં આવે છે, એના અંતર્ગત દેશભરની અંદર સાર્વજનિક સ્થળો ઉપર તમે મફત વાઈફાઈની સુવિધા લઈ શકો છો. આ યોજનાનું લક્ષ્ય ડિજિટલ ઇન્ડિયા મિશનને આગળ વધારવાનો છે અને દેશના દરેક નાગરિક સુધી ઇન્ટરનેટ પહોંચી સુનિશ્ચિત કરવાનો છે. મિત્રો, આ યોજનાની વાત કરીએ તો આ યોજનાની અંદર મફત ઇન્ટરનેટ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત આપ વિભિન્ન સાર્વજનિક સ્થળો જેમ કે રેલવે સ્ટેશનો, bus stand, metro station, hospital, શૈક્ષણિક સંસ્થા, પાર્ક અને સરકારી કાર્યાલયની અંદર મફત વાઈફાઈનો ઉપયોગ કરી શકો છો. આની અંદર સ્પીડની આપણે વાત કરીએ તો પીએમ વાની યોજના હાઈ સ્પીડ ઇન્ટરનેટ પૂરું પાડે છે, જે તમને અટક્યા વિના web browsing, video streaming, online ગેમિંગનો આનંદ લેવામાં પણ સમક્ષ બનાવે છે. મિત્રો, વાત કરીએ તો આ પીએમ વાની યોજના ખૂબ જ સુવિધાજનક છે, કારણ કે પીએમ વાની યોજનાનો ઉપયોગ કરવો ખૂબ જ સરળ છે. તમારે બસ તમારા સ્માર્ટફોન અથવા તો લેપટોપ ઉપર પીએમ વાની નામનું વાઈફાઈ નેટવર્ક પસંદ કરવું પડશે અને ત્યારબાદ સ્વીકૃતિ માટે એક ઓટીપી દાખલ કરવો પડશે. મિત્રો, વાત કરીએ તો આ એક ખૂબ જ સુરક્ષિત વાઈફાઈ છે. પીએમ વાની યોજના એક સુરક્ષિત વાઈફાઈ નેટવર્ક પૂરું પાડે છે, જે તમારા ડેટાને સુરક્ષિત રાખવામાં પણ મદદ કરે છે. પીએમ વાની યોજનાનો ઉપયોગ કેવી રીતે કરવાનો?
ઉપયોગ કરવા માટે તમારે સ્માર્ટફોન અથવા તો લેપટોપ ઉપર વાઈફાઈ સેટિંગ ખોલવું પડશે. ત્યારબાદ પીએમ વાની નામનું જે વાઈફાઈ નેટવર્ક તમને દેખાય એને તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમને એક ઓટીપી મળશે જે તમારે સ્વીકૃતિ માટે એન્ટર કરવાનો રહેશે. એકવાર તમે સ્વીકૃતિ આપો છો તો તમને મફત વાઈફાઈનો ઉપયોગ કરવાનું શરૂ કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો હવે બીએસએનએલ, જીઓ, એરટેલ અને બીજા પણ ઘણા બધા રિચાર્જ પ્લાન Diwali dhamaka ઓફર સસ્તા થઈ ગયા છે. તમને ખબર હશે કે એક વર્ષનો જે ત્રણસો અને છત્રીસ દિવસનો જે રિચાર્જ પ્લાન છે એ હવે એક સસ્તો પ્લાન છે. આ જે સસ્તો પ્લાન છે તમને સારી વેલિડિટી સિવાય બીજા પણ ઘણા બધા ફાયદાઓ આપશે. અને શું જીઓ અને એરટેલ પાસે આ સસ્તા પ્લાનનો કોઈ વિકલ્પ છે? તો એ પણ આપણે જોઈએ. મિત્રો, વાત કરીએ તો એક કંપનીએ એના એક્સ, કે જે પહેલાં ટ્વિટર નામથી ઓળખાતું હતું, એના ઉપર એકસો ને નવ્વાણુંવાળા પ્લાનની માહિતી શેર કરી છે. આ રિચાર્જ પ્લાન ત્રીસ દિવસ માન્ય રહેશે અને વપરાશકર્તા દેશના કોઈપણ ટેલિકોમ સર્કલમાં બીએસએનએલનો આ સસ્તો પ્લાન ખરીદી શકે છે. મિત્રો, વાત કરીએ તો જો તમે દર મહિને રિચાર્જ કરવાની ઝંઝટની અંદરથી મુક્તિ મેળવવા માંગો છો તો બીએસએનએલની પાસે ત્રણસો અને છત્રીસ દિવસની વેલિડિટી સાથે દુનિયાનો અને દેશનો સૌથી સસ્તું રિચાર્જ પ્લાન છે. મિત્રો, આપણે વાત કરીએ તો ભારતની અંદર જે ઇન્ટરનેટ છે એ આખી દુનિયાની અંદર સૌથી સસ્તું ઇન્ટરનેટ છે. આપણે વાત કરીએ તો કેનેડા, યુએસએ, જર્મની જેવા દેશ છે ત્યાં ઇન્ટરનેટનો કોસ્ટ ખૂબ જ વધારે છે. ત્યાં રિચાર્જના પ્લાન પણ ખૂબ જ મોંઘા છે. એક સર્વે કરવામાં આવ્યો હતો અને એની અંદર જાણવા મળ્યું હતું કે ભારતની અંદર જે ઇન્ટરનેટ છે એ ખૂબ જ સસ્તું મળી રહ્યું છે. એપ્રોક્સ ચાર રૂપિયાની અંદર તમે એક જીબી જેટલો ડેટા છે ભારતની અંદર યુઝ કરી શકો છો. જ્યારે યુએસ, જર્મની, સ્વિટ્ઝરલેન્ડ જેવા દેશની અંદર જે આ કોસ્ટ છે એ હજાર રૂપિયા સુધી જાય છે. તો જ્યારથી જીઓ આવી ત્યારથી આપણો દેશ ડિજિટલ ઇન્ડિયાનું જે સપનું હતું એ સાકાર થયું અને આપણા દેશની અંદર મોટી મોટી ક્રાંતિઓ પણ થઈ છે. યુપીઆઈની વાત કરીએ તો આપણું જે યુપીઆઈ છે એ પણ દુનિયાભરની અંદર એક યુનિક યુપીઆઈ સિસ્ટમ કે જેની અંદર તમે ખાલી પાંચ જ સેકન્ડની અંદર તમારા પૈસા એક અકાઉન્ટમાંથી બીજા અકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી શકો. અને આજ સુધી યુપીઆઈ જ્યારથી લોન્ચ થયું ત્યાર સુધી અત્યાર સુધી કોઈ પણ એવા સ્કેમ યુપીઆઈના નથી થયા. મિત્રો, વાત આગળ વધારીએ કે કયો રિચાર્જ પ્લાન સસ્તો છે, કારણ કે ઇન્ટરનેટ આજે ભારતના લોકોની એક જરૂરિયાતમંદ ચીઝ બની ચૂકી છે. તો વાત કરીએ તો બીએસએનએલનો જે આ સસ્તો પ્લાન છે એ ખાલી ચૌદસો અને નવ્વાણું રૂપિયાની અંદર છે. આ પ્લાન તે લોકોને ગમશે કે જેના ઘરે વાઈફાઈ અને ઓફિસની અંદર પણ વાઈફાઈ છે, પરંતુ ડેટાનો વપરાશ ઓછો થાય છે.
હવે આપણે શું છે કે પહેલાં ઘરે વાઈફાઈ હતું તો આપણે રિચાર્જ પ્લાન ખાલી કોલિંગનું કરાવતા હતા, પરંતુ હવે કંપનીઓએ બંધ કરી દીધું છે. તમારે ફરજિયાત ડેટા પ્લાન અને કોલિંગ બંને લેવું પડે છે. તો બીએસએનએલનો જે ચૌદસો અને નવ્વાણું રૂપિયાવાળો પ્લાન છે એ આજનો સૌથી સસ્તામાં સસ્તો પ્લાન છે કે જેની અંદર તમને ચૌદસો નવ્વાણું રૂપિયામાં ત્રણસો છત્રીસ દિવસની વેલિડિટી મળે છે. ચૌદસો નવ્વાણું રૂપિયા ખર્ચી અને તમે કેટલો જીબી ડેટા છે એ યુઝ કરી શકો એની આપણે વાત કરીએ તો અન્ય ફાયદા પણ ઘણા બધા છે કે આની અંદર બીએસએનએલ એક્સ એટલે કે ટ્વિટર ઉપર એક પોસ્ટ શેર કરી અને ત્રણસો ને છત્રીસ દિવસની વેલિડિટીવાળા આ પ્રીપેડ પ્લાન વિશે માહિતી શેર કરી હતી. ચૌદસો અને નવ્વાણું રૂપિયાના બીએસએનએલના રિચાર્જ સાથે તમને કંપની ચોવીસ જીબી હાઈ સ્પીડ ડેટાનો લાભ આપી રહી છે. ખાનગી કંપનીઓના સૌથી સસ્તા પ્લાનની સરખામણી તેની સાથે કરવામાં આવે છે કે જે બીએસએનએલની કિંમત કરતાં લગભગ બમણી કિંમતે આવે છે. કંપની આ વપરાશકર્તાઓને અનલિમિટેડ કોલિંગ અને મફત એસએમએસની સુવિધા પણ આપી રહી છે. ડેટા ઉપરાંત આ પ્લાન તમને દરરોજ અમર્યાદિત વોઇસ કોલ અને સો એસએમએસનો પણ લાભ આપે છે. એક વાત ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે કે આની અંદર ડેટાનો તમે સંપૂર્ણ ઉપયોગ કરશો તો તેની જે સ્પીડ છે ચાલીસ કેબીપીએસ સુધી ઘટી જશે. આ પ્લાન ઓટીટી લાભ કે વધારાના લાભ નથી આપતો. આ પ્લાન ખરીદવા માટે તમે બીએસએનએલની વેબસાઇટ અથવા તો બીએસએનએલ સેલ્ફ કેર એપ પર રિચાર્જ પણ કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો પીએમ વાની યોજનાની જે આપણે આગળ વાત કરી કે જે મફત વાઈફાઈ આપી રહી છે, તેના માટે સૌથી પહેલાં તો તમારે ઓફિશિયલ જે વેબસાઇટ છે PM WANI dot G O V dot in એના ઉપર જવાનું છે. ત્યારબાદ આ યોજનાની વિશે જાણકારી માટે તમે અઢારસો બસો ને છાસઠ ત્રિ ચાર વાર સિક્સ આ કોલ ઉપર પણ કરી શકો છો અને યોજના વિશેની વધારેની માહિતી પણ લઈ શકો છો. પીએમ વાની જે યોજના છે ભારતની અંદર ડિજિટલ સમાવેશને પ્રોત્સાહન આપે છે અને આ માટે એક મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવે છે. આ યોજના દેશના નાગરિકોને સસ્તું ઇન્ટરનેટ અને સરળતા પણ પ્રદાન કરે છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર શિક્ષણ, રોજગાર અને અન્ય સામાજિક આર્થિક અવસરો સાથે જોડાવાનો અવસર પણ મળે છે. તો આવી રીતે આ હતી પીએમ વાની યોજના અને બીએસએનએલના સૌથી સસ્તા રિચાર્જ પ્લાનની માહિતી. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI ને સબસ્ક્રાઈબ કરી દેજો.